સુરતની સુરભી ડેરીમાંથી બે દિવસ પહેલા નકલી પનીરનો જથ્થો ઝડપાયા બાદ આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. ભૂતકાળમાં લેવામાં આવેલા સેમ્પલ ફેલ થયા બાદ બે દિવસ પહેલા નકલી પનીર ઝડપાયું હતું, તેમ છતાં ડેરીમાં વેચાણ ચાલી રહ્યું છે. આરોગ્ય વિભાગે આજે ત્રીજા દિવસે સુરભી ડેરીનું આઉટલેટ સીલ કર્યું હતું. સુરત શહેરમાંથી નકલી પનીર ઝડપવાના ગંભીર મામલામાં આરોગ્ય વિભાગ મોડે મોડે હરકતમાં આવ્યું છે. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે સુરભી ડેરીના આઉટલેટને સીલ કર્યો છે. નોંધનીય છે કે સુરભી ડેરીમાંથી શંકાસ્પદ નકલી પનીર મળી આવ્યા હતા. સુરત એસઓજી પોલીસ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે મળીને સેમ્પલ લીધા છે. ગતરોજ સુરતની સુરભી ડેરીની ત્રણ આઉટલેટ દુકાનોમાંથી પણ સેમ્પલ લીધા હતા. જ્યાં સુધી સેમ્પલના રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી તમામ આઉટલેટ બંધ રાખવા આદેશ આપ્યો છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુરભી ડેરીની ત્રણેય દુકાનોને સીલ કરી દીધી છે.
મારું નામ B R Brahmbhatt, Food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, અ, સુરભી ડેરી સામે અત્યારે કઈ રીતની કાર્યવાહી કરાઈ છે, શા માટે, શું કહેશો?
સૌપ્રથમ સુરભી ડેરીના ખટોદરા ખાતેના આઉટલેટમાંથી સુરત મહાનગરપાલિકાની Food વિભાગની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવેલ, જ્યાં સાતસો પચાસ કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડી પકડવામાં આવેલ, જેથી જે જથ્થામાંથી નમૂના લઈ અને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ. બાકીનો જથ્થો સીઝ કરવામાં આવેલ અને તે સંસ્થામાં વેચાણ બંધ બંધ કરાવવામાં આવેલ.
અચ્છા સર, અત્યારે કેટલી આઉટલેટ છે અને એની એની સામે કઈ રીતની સીલિંગ કરાવવામાં આવી રહી છે?
ત્યારબાદ સુરભી ડેરીના બીજા બધા જે આઉટલેટ છે તે આઉટલેટો પરથી ચકાસણી કરી શંકાસ્પદ નમૂના લેવામાં આવેલ, જથ્થો સીઝ કરવામાં આવેલ, તેમજ તે લોકોને હાઇજેનિક કન્ડિશનના આધારે બંધ કરવામાં આવેલ, તેમજ હવે સીલ કરવામાં આવશે.
સર, અ, તમામ જે દુકાનો છે તે શા માટે સીલ અ, સીલ કરાઈ છે, એનું પાછળનું કારણ શું છે?
અત્યારે શંકાસ્પદ જથ્થો કહી શકાય આપણે, અને લોકોના આરોગ્યને સાથે ચેડા રિઝલ્ટ આવ્યાથી ખબર પડશે કે પનીરમાં કેટલી ભેળસેળ છે, કઈ ભેળસેળ છે, તે બધું રિઝલ્ટ આવ્યા પછી ખબર પડશે.
હા, તો અત્યારે કેટલી દુકાનોને સીલ કરાઈ છે?
અત્યારે ટોટલ ત્રણ દુકાનોને સીલ કરવામાં આવેલ છે.
Sabir Saiyed, Divyang News, Surat.